Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. નેટ યુજી પરિણામ બે હજાર ચોવીસ મુદ્દે સુપ્રીમ કોર્ટે ત્રણ અરજીઓ પર લગાવી મોહર. પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ ફરીથી આપવી પડશે નેટની પરીક્ષા. ત્રેવીસ જૂને ફરીથી પરીક્ષા લેવામાં આવશે. banaskantha ની બેઠક જીત્યા બાદ વાવના ધારાસભ્ય તરીકે geniben thakor આપ્યું રાજીનામું. દિલ્હીથી પરત આવ્યા બાદ ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ હર્ષભેર સ્વાગત કર્યું. મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઓમાં અજીત ડોભાલને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર તરીકે કાર્યકાળ લંબાવવામાં આવ્યો છે, તો p k Mishra ને પીએમ મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે જાળવી રાખવામાં પણ આવ્યા છે. અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો છે. કહ્યું, હંત કે ઘટનાઓ બને પછી જ સરકાર પગલાં ભરે છે, ત્યાં સુધી સુષુપ્ત અવસ્થામાં રહે છે. હાઈકોર્ટે સુઓ મોટો પર ચોથી વખત સુનાવણી કરી. રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ ગયું છે અને તે ઠંડુ પણ પડી ગયું છે. આગામી અઢાર જૂનથી ફરીથી ચોમાસું બેસે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. banaskantha બેઠક પરથી geniben thakor ની જીત થયા બાદ તેમણે હવે વિધાનસભા એટલે કે વાવ વિધાનસભામાં ધારાસભ્ય પદેથી હવે રાજીનામું આપી દીધું છે. શંકર ચૌધરીને તેમણે આજે રાજીનામું ધર્યું હતું, જે બાદ તેમણે નિવેદન આપ્યું છે. શું કહ્યું તેમણે, સાંભળો.
લોકસભા ચૂંટણીમાં banaskantha થી કોંગ્રેસને જીતાડનારા એવા geniben thakor અને વિધાનસભાના અધ્યક્ષ એવા શંકર ચૌધરી ફરી એકવાર આમને સામને જોવા મળ્યા. geniben thakor કે જે banaskantha થી આ વખતે ચૂંટણી જીતીને આવ્યા છે તે geniben thakor છે તે ધારાસભ્ય પદથી રાજીનામું આપવા માટે પહોંચ્યા હતા અને રાજીનામાનો સ્વીકાર કરાયો છે શંકર ચૌધરી દ્વારા. આપને જણાવી દઈએ કે વાવ વિધાનસભા બેઠકથી geniben thakor છે તે ધારાસભ્ય રહ્યા હતા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ જીતીને આવ્યા હતા અને તેના બાદ કોંગ્રેસ તરફથી તેમને આ વખતે banaskantha ની લોકસભા બેઠક છે ત્યાંથી ઉમેદવાર બનાવાયા અને ત્યાંથી જીતીને આવ્યા છે geniben thakor. અને નિયમ મુજબ ચૌદ દિવસની અંદર જે ધારાસભ્ય પદ હોય તેના પરથી રાજીનામું આપવું પડતું હોય છે સંસદ સભ્ય બન્યા બાદ, તો તેના જ એ પ્રક્રિયાના ભાગરૂપે geniben thakor છે તે પહોંચ્યા હતા શંકર ચૌધરી સાથે મુલાકાત કરવા માટે અને અહીં તેમણે ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યું હતું. ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યા બાદ geniben thakor એ શું કહ્યું છે તે સાંભળો.
હાથીના પગમાં બધું આવી જાય અને કોંગ્રેસ પાર્ટી જે કાંઈ નક્કી કરશે એમાં મારો સૂર રહેશે. અમારો ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીનું મોવડી મંડળ અને ખાસ કરીને વાવ વિધાનસભાની અઢારે આલમ છત્તીસે કોમ અમારો ઉમેદવાર નક્કી કરશે અને જનતાએ ઉમેદવાર નક્કી કરેલો હોય ત્યારે જનતા એને આશીર્વાદ આપશે.
ગેનીબેન, હવે આપના પછી ચહેરો કોણ?
ટાઈમ આપ્યો છે ખરો કે આપણે સચિનને રાજીનામું આપવાનું?
બેન, સામે જો, આ બાજુ.
એમની એમની જોડે મારો કોઈ સીધો સંપર્ક થયો નથી. એ
એટલે એ આ બાંભણિયાજીનું બૂમ જો ખતરનાક નડે યાર.
જાણ કરવાની છે એ કરી છે, પણ નિયમ પ્રમાણે અમારે ચૌદ દિવસની અંદર રાજીનામું આપવાનું થાય તો આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મારું એમપી તરીકેનું સન્માન પણ છે અને કાર્યકરોને ડબલ વખત ના આવવું પડે એટલા માટે કરીને આજનો દિવસ અમે અહીંયા રાજીનામું આપી અને પછી પ્રદેશ સમિતિ જવાના છીએ.
બૂમ ફેરવી દો આપણું. બામણિયાજી તમારું બૂમ નડે યાર.
પ્રદેશ સમિતિ વતી સમગ્ર ગુજરાતના મતદારોનો આભાર માનશું. સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને સારા એવા વોટ એ ગુજરાતની જનતાએ આપ્યા. અમારા ઉમેદવારો લડાયક રીતે લડ્યા અને તમામને મનોબળ પૂરું પાડવા માટેનો એક આભાર દર્શન માટેનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખે રાખ્યો છે, ત્યારે અમે અહીંથી બધા ત્યાં જઈશું.
બૂમ નીચે રાખો ને બધા યાર.
ઘણું રાજીનામા આપે ત્યારે જે જેને મત આપ્યા હોય એનો ક્યાંક વિશ્વાસ તૂટતો હતો, ક્યાંક નારાજગી આવતી હતી, પણ આ રાજીનામું આજે ખુશીનું રાજીનામું છે
હિરણભાઈ,
અરે અમને બૂમ આવે છે અંદર યાર.
અને ખુશીનું રાજીનામું છે ત્યારે ઉત્સાહમાં જે એક જવાબદારી જે પ્રજાએ સોંપી હતી અને ઉત્સાહમાં વધારો એટલા માટે કહી શકાય કે એક રાજીનામું એવું હોય કે જે વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે આપે, અને આ રાજીનામું એવું છે કે બંધારણીય બાબતને ધ્યાનમાં રાખીને લોકોની ખુશી સાથેનું રાજીનામું છે.
હા તો હું શું કરું?
એટલે જ્યારે પ્રજાએ મને પોતાને બબે વખત ધારાસભ્ય તરીકે મેન્ડેટ આપ્યો, મેં મતદારો જોડે ગદ્દારી નથી કરી, મેં કોંગ્રેસ પાર્ટી સાથે ગદ્દારી નથી કરી.
તમે નીચે રાખો ને થોડા, બૂમ નીચે રાખો યાર.
લોકોના સુખે સુખી, લોકોના દુખે દુખી, એના આજે ફટાકડા છે.
હોશિયારી ના કરે, બાજુમાં જોઈ લે, હાથ બાજુમાં જોઈ લે.
ત્યારે હું જે અમારા ટેકેદારો હોય, આવનાર કોંગ્રેસના સૌ આગેવાનો હોય, એને એક જ સંદેશો આપું કે જાહેર જીવન એવું જીવો કે રાજીનામું આપવામાં પણ લોકોની ખુશી હોય.
બેન, આપની જગ્યાએ હવે કોણ? બેન, આપની જગ્યાએ હવે કોણ? બેન, આપની જગ્યાએ કોણ? બેન, આપની જગ્યાએ હવે કોણ આવશે?
મેં મેં કહ્યું એ પ્રમાણે નહીં, આ કોંગ્રેસ પાર્ટી banaskantha ના જિલ્લાના મતદારો અઢારે આલમ છત્તીસે કોમ, ગેનીબેન નહીં પણ કોંગ્રેસ પાર્ટી અને banaskantha ના અઢારે આલમ છત્તીસે કોમ આ લોકશાહીની જીત છે.
વિરેનભાઈ, નીચે રાખો ને વિરેનભાઈ.
ગેનીબેન, તમે તમારા ઉત્તર
બેન, હવે આપની જગ્યાએ કોણ આવશે?
આ મેં મેં કહ્યું એ પ્રમાણે જે banaskantha એ એક વાવ, એનો જે વટ કહેવાય એ વાવનો વટ છે.
ઉત્તરાધિકારીનું કોઈ સજેશન આપવાના છો?
અમારી વાવ વિધાનસભાના ત્રણ તાલુકાના કોંગ્રેસના આગેવાનો, ત્યાંના મતદારો અને કોંગ્રેસનું મોવડી મંડળ નક્કી કરશે કે વાવ વિધાનસભાનો કોંગ્રેસનો ઉમેદવાર કોણ, અને જે નક્કી કરે એમાં મારો સૂર રહેશે.
ઓ ઓ ઓ ભાઈ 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 નીચે.
ગેનીબેનના મતે કોણ હશે ચહેરો?
મેં કહ્યું એમ મારા માટે બધા જ સરખા છે, અમને બધે જ મદદ કરી છે. અઢારે આલમ છત્તીસે કોમ તમામ જે કાંઈ માગણીદારો હશે એમને મદદ કરી છે. અને જનતા જોતી હોય છે કે કયા સમાજે, કયા ઉમેદવારે, કયા લોકોએ આ મદદ કરી છે અને આવનાર સમયમાં વાવ વિધાનસભામાં ભાઈચારાની ભાવના સાથે કોણ કામ કરશે એ મતદારો જ નક્કી કરતા હોય છે અને અમારા મતદારો ખૂબ કોઠા સૂઝવાળા છે અને એ નક્કી કરશે.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હવે હાઈકોર્ટે ગુજરાત સરકારનો ઉધડો લીધો છે. નાના અધિકારીઓનું તો થઈ ગયું, પરંતુ જે મોટી માછલીઓ છે તેમને લઈને આગળની કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? હાઈકોર્ટે ગુજરાત સરકાર ઉપર પ્રશ્ન ઉઠાવતા એવું પણ કહ્યું હતું કે જ્યારે બધી ઘટના બને છે ત્યારે જ સરકાર જાગે છે. આ વાતને લઈને વધુ શું વિગતો છે, જુઓ આ રિપોર્ટમાં.
રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ ત્રીજી વાર સુનાવણી હાથ ધરાઈ. આ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ફટકાર લગાવી છે. એસઆઈટી ઉપરાંત ખાતાકીય તપાસના આદેશ અપાયા છે કે આ ગેમ ઝોનની શરૂઆતથી અત્યાર સુધી કેવી રીતે ચાલ્યું, શહેરી વિકાસ વિભાગને ખાતાકીય તપાસના આદેશ અપાયા છે. ત્રણ વરિષ્ઠ અધિકારીઓની ટીમે પંદર દિવસમાં ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ સબમિટ કરવાનો રહેશે. નગરપાલિકાના અધિકારીઓની શું ભૂમિકા હતી, કયા અધિકારીઓએ તેમની જવાબદારી નિભાવી નથી તે જણાવવું પડશે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલે સુનાવણી દરમિયાન જણાવ્યું કે અગાઉ બનેલી ઘટનાઓ બાદ સુપ્રીમ કોર્ટે આપેલા નિર્દેશો જણાવાયા હતા. એસઆઈટી ખાતાકીય તપાસ કરતી નથી. જવાબદાર અધિકારીઓની સામે તપાસ કરવામાં આવે તેમજ અધિકારીઓની ભૂમિકા તપાસવી જરૂરી છે. મોરબી, હરણી તળાવ અને રાજકોટ દુર્ઘટનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે સ્થાનિક મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર બરાબર કામ નથી કરતું. આ મહાનગરપાલિકાઓ કેવી રીતે કામ કરી રહી છે? તેમણે બરાબર કામ કર્યું હોત તો આ અકસ્માત ના બન્યા હોત. હાઈકોર્ટે કહ્યું કે જ્યારથી ગેમ ઝોન શરૂ થયો ત્યારથી ત્યાં ગયેલા તમામ અધિકારીઓને તમામ ખબર હતી, તો તેઓ શું કરી રહ્યા હતા? સરકારે જે પણ પગલાં લીધા છે તેમાં નાના અધિકારીઓ પકડાયા છે અથવા તો સસ્પેન્ડ કર્યા છે. જે મોટી માછલીઓ છે તેના પર કાર્યવાહી ક્યારે થશે?
કોર્ટે બે બહુ વસ્તુ સ્પષ્ટ કરી છે કે એસઆઈટીનો જે રિપોર્ટ આવે એ ફેક્ટ ફાઇન્ડિંગ હકીકત રાજકોટના પચીસ પાંચ બે હજાર ચોવીસના બનાવને લગતો હશે મેઇનલી. એમાં જે કોઈ ઓફિસરોની ક્ષતિઓ હશે એ સીટના રિપોર્ટ પૂરતી હશે, પણ જે એપોઇન્ટિંગ ઓથોરિટી છે, એટલે કે અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ, એ ડિપાર્ટમેન્ટ જે એપોઇન્ટિંગ ઓથોરિટી કહેવાય તમામ જવાબદાર અધિકારીઓના, એ ડિપાર્ટમેન્ટે તાત્કાલિક એક ત્રણ મેમ્બરની કમિટી કરવી. જે આ કાંડ થયું એ પહેલાં જ્યાં જ્યાં પોતાના કાર્યક્ષેત્રમાં આવતી તમામ જવાબદારીઓની ક્ષતિઓ કરી છે તે લોકોની જવાબદારી નિશ્ચિત કરવી, રેકોર્ડ જપ્ત કરવો તમામ કોર્પોરેશનનો, અને જ્યાં જ્યાં આ બધા જ કાયદાઓ, બધા જ જજમેન્ટ, બધા ઓર્ડરનું જે ઉલ્લંઘન કરવામાં આવ્યો છે તેની જવાબદારી નક્કી કરવી. અને ખાસ એક વેધક ઓબ્ઝર્વેશન એ કર્યું કે મને ખબર નથી એવું સ્ટેન્ડ કોઈ પણ સંસ્થાનું હેડ ના લઈ શકે. એટલે કે આ કિસ્સાઓમાં મ્યુનિસિપલ કમિશનરો એવું ન કહી શકે કે અમને આ વસ્તુની અમારી નાક નીચે જાણ ન હતી. કાયદામાં સંપૂર્ણ જવાબદારી ડિપાર્ટમેન્ટના હેડની છે. કોર્ટે બીજું એક વેધક ઓબ્ઝર્વેશન કર્યું કે આપણે કંઈ થયા પછી પ્રિવેન્ટિવ એક્શન લઈએ છીએ, પણ વર્ષોથી જે થાય છે એમાં થોડા વખતમાં ભૂલી જઈ અને હતા ત્યાં ત્યાં રહીએ છીએ. એટલે એ બાબતે ખૂબ વેધક ટકોર કરી. બીજા અગત્યના ઓબ્ઝર્વેશનમાં ઇવન નામદાર હાઈકોર્ટે આ પણ જોયું કે આપણે ગુજરાત હાઈકોર્ટની અંદર દરેક કોર્ટમાં બે દરવાજા છે, પણ આપણા જ ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ એક્સટિંગ્વિશ થઈ ગયા છે. તો આ બધી વસ્તુમાં સતત આપણે જાગતા રહેવું જોઈએ. આપણે એવું ન માનવું જોઈએ કે આપણે તો એવી અલગ જગ્યાએ છીએ કે આપણને કશું નહીં થાય. એટલે we have to be cautious for everything. અને માત્ર કોઈ ઘટના કે દુર્ઘટના થાય પછી થોડો વખત આંખ ખુલે અને પાછા હતા તેમના તેમ, તેવું ન થવું જોઈએ. નો ડાઉટ વીસમીએ સીટના રિપોર્ટની ગણતરી છે, ત્યાં સુધીમાં ચોથી જુલાઈ સુધીનો સમય આપ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ જે છે આઠે આઠ અને બીજી બધી મ્યુનિસિપાલિટીઓ, તેને વિશેની એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી ગોતવાનું કીધું છે. એ લોકોને ચાર જુલાઈ સુધીનો ટાઈમ આપ્યો છે. બહુ જ વેધક રીતે કોર્ટે પ્રશ્ન કર્યો કે સીટના રિપોર્ટની રાહ જોવાની કોઈ જરૂર નહીં. જે ઓફિસરો આ ગેમ ઝોનમાં ભલે ખાલી ગો કાર્ટિંગ ચાલુ થયેલું, પણ ગો કાર્ટિંગ લીગલ હતું કે નહીં તેની તપાસ કર્યા વગર આવા ફંક્શનો એટેન્ડ કરે અને પછી એવો ડિફેન્સ લેવાનો ટ્રાય કરે કે અમને આગળની કંઈ જ ખબર નથી, તો તે ચાલી શકે નહીં. બીજું, જ્યારે કોર્ટના ધ્યાન પર લાવવામાં આવ્યું કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની અંદર પણ આ જ જગ્યાએ આગ લાગી હતી, તો તે પછી પણ કેમ કોઈ ઇન્સ્પેક્શન નથી થયું, તે પણ એક વેધક પ્રશ્ન હતો. કોર્ટે બહુ એક માર્મિક ટકોર કરી હતી કે કોઈ પણ ઓફિશિયલોએ કોઈ પણ જગ્યાએ ઇન્વિટેશનમાં જતાં પહેલાં એ તપાસ તો કરવી જ જોઈએ કે કાયદેસરનું બિલ્ડિંગ છે કે નહીં, કાયદેસરની જગ્યા છે કે નહીં, કોઈ પરમિશનો લીધી છે કે નહીં. માત્ર એક ગિફ્ટ મળે છે કે બહુ સારી જગ્યાએ બોલાવે છે એટલે રિબિન કાપવાના શોખમાં બધે પહોંચી ન જવાય અને પહોંચ્યા પછી એવો ડિફેન્સ તો ન જ લેવાય કે મને કંઈ ખબર નથી.
પચીસમી મેના રોજ રાજકોટના કાલાવડ રોડ પર આવેલા ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના ઘટી હતી, જેમાં અનેક બાળકો સહિત સત્યાવીસ લોકોના મોત થયા. આ ઘટનાના બીજા જ દિવસે હાઈકોર્ટે સુઓ મોટો લીધો અને ગુરુવારે ત્રીજી વાર હાઈકોર્ટમાં આ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. Bureau report, Gujarat Tak.
મે મહિનાની અંદર આગ લાગવાની ઘટના બની હતી રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની અંદર, જેમાં પચીસથી વધુ લોકોના મોત થઈ ગયા હતા. જે બાદ ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે ગુજરાતના, તેમણે અધિકારીઓનો ઉધડો લીધો છે. જાહેરમાં અધિકારીઓને તેમણે શું કહ્યું સાંભળો.
ક્યાંક ને ક્યાંક જેમ જેમ આપણા અનુભવ આવતા જાય છે એમ એમ કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ આનાથી નીકળાશે આપણા. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું. વિકાસ અને વિકાસની પાછળ દોટ મૂકીએ તો જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છે એનું જો ધ્યાન નહીં રાખીએ તો એ આપણા માટે કોઈ ઉપયોગી ન રહી શકે એવું બને. હવે આપણે જે કામો કરીએ છીએ વિકાસના, પણ વિકાસના કામોનું દર વર્ષે એક બે દિવસ બેસીને એનું મોનિટરિંગ ન કરી શકાય કે ભાઈ આપણે આ વર્ષે આટલા કામો કર્યા તો એ ક્વોલિટી કેવી થઈ છે, ખરેખર કામ થયું છે, નથી થયું, કેટલું બધું ક્યાંક ને ક્યાંક આયા જ કરે, કંઈક ને કંઈક આયા જ કરે. આપણે એમ લાગે કે આટલું બધું કર્યા પછી પણ એક કામ આજે તમે જુઓ તો આજે છાપામાં ક્યાંક ન્યૂઝમાં મેં જોયું છે કે ભાઈ કોઈક સરકારી ઓફિસ હોય કે એની પાછળ પેલી પાનની પિચકારી મારે કે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓના શું એનો વર્ડિંગ એમણે વાપર્યા છે પ્રેસમાં. ભાઈ પ્રેસમાં તો આપણને કહે, પણ આપણે કરીએ છીએ ત્યારે કહે છે ને. મીડિયાનું આપણે હોય કે નાની નાની કમ્પ્લેનો આપણી જોડે આવતી હોય છે, પ્રજાજનો આપણને મોકલતા હોય છે, પણ આપણને એમ કે હવે આ તો આયા કરે આવું તો એમ. હવે એ આયા કરે જે આપણા મગજમાં છે એને દૂર તો કરવું પડશે હવે, કારણ કે એમાંથી કોણે ખરેખર સાચી કરી છે. શરૂઆતમાં બે બાજુ તકલીફ ઓછી છે. શરૂઆતમાં ક્યાંય પણ ઇલીગલ કોઈ પણ જાતનું કામ એને શરૂઆતમાં જો આપણે રોકીશું તો બંને બાજુ ઇઝી છે. જેને આપણે બંધ કરાવીએ છીએ એના માટે ઇઝી છે, એ આપણી સામે નહીં પડે જલ્દી, અને આપણા માટે ઇઝી છે કે ભાઈ ઝડપથી એ દૂર થઈ જાય. પેલું ઘર કરી જાય, મજબૂત પાયો નખાઈ જાય છે, પછી તમારે બધાને માટે તકલીફ થાય, આપણને તકલીફ થાય. તો આ નાની નાની ફરિયાદો જે પ્રજાજનોમાંથી આવે છે એનું પણ એક સોલ્યુશન માટેનો વિચાર કરી શકાય કે ભાઈ એ લોકો ફરિયાદ કર્યા જ કરતા હોય છે, નથી કરતા એવું નહીં, બધા જોતા હોય છે. હવે હવે તો આપણને સીધી પેલા એમાંથી વિડીયો બનાવીને મોકલી દે છે કે આ જુઓ તમે વિડીયો, આ કામ થઈ રહ્યું છે. એટલે હવે તમારે ક્યાંય પણ તમારે ક્યાંય શોધવા નહીં જવું પડે, પણ પબ્લિક તમને મોકલે છે એની પર તમે ધ્યાન આપશો તોય તમારું ઘણું બધું મોનિટરિંગ થઈ જશે. પણ વિકાસ રૂંધાય એ રીતની ફરિયાદો પછી કોઈ કર્યા જ કરે કર્યા જ કરે તો એ પણ નકામું છે. પણ આપણે બધાએ જોવું પડે કે ભાઈ આ ધ્યાનો રાખીશું તો જ આ બધામાંથી, કારણ કે એટલા બધા કામો થાય છે. મેં કીધું ને એમ કે આજે છાપામાં એક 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 જ જગ્યાએ હશે, ઘણી બધી જગ્યાએ સાફ હશે. આપણી કેટલી ઓફિસો હશે એમાંથી એક જ ઓફિસમાં આવું થાય એટલે આપણું બધું કામ, તમારું બધું કામ કરેલું જીરો થાય. તો આપણે બધાએ તૂટી પડવું પડે ને એક જણ ઉપર કે તું શું કરે, તારા હિસાબે અમારે આટલા બધાને વાપરવું પડે.
એક ચૂંટણી ગઈ નથી કે બીજી ચૂંટણી તરત જ આવી ગઈ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપની ગુજરાતમાંથી હેટ્રિક રોકનારા banaskantha બેઠક પરથી geniben thakor હવે વિધાનસભામાંથી ધારાસભ્ય પદ તરીકે તેમણે રાજીનામું ધરી દીધું છે. ત્યારે banaskantha બેઠક પરથી એક તરફ ભાજપ બદલો લેવાના પૂરેપૂરા જોશમાં છે, તો બીજી તરફ ગુલાબસિંહે તેમાંથી કોંગ્રેસ તરફથી ફોર્મમાં આગળ આવે છે. શું છે વધુ વિગત જુઓ.
એક ચૂંટણી ગઈ નથી અને બીજી ચૂંટણી આવી નથી. હજુ લોકસભા ચૂંટણી પૂરી થઈ છે ત્યાં ફરી એક ચૂંટણી યોજાશે. ગુજરાતની ચર્ચિત બેઠકોમાંની એક વાવ વિધાનસભા પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે. geniben thakor banaskantha લોકસભા જીતતા જ વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે રાજીનામું ધર્યું છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ banaskantha લોકસભાની હારનો બદલો લેવા તૈયાર છે. થરાદથી પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત અત્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે આગળ ચાલી રહ્યા છે. ગુલાબસિંહ રાજપૂત રેસમાં આગળ. ગુલાબસિંહ રાજપૂતને મળી શકે ટિકિટ. ગુલાબસિંહ થરાદ બેઠકથી રહ્યા ધારાસભ્ય. બે હજાર સત્તરમાં થરાદથી પરબત પટેલ ચૂંટાઈને આવ્યા. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં પરબત પટેલ banaskantha લોકસભા જીત્યા. થરાદમાં પેટા ચૂંટણી યોજાઈ અને ગુલાબસિંહે બાજી મારી. બે હજાર બાવીસની થરાદ વિધાનસભાની ચૂંટણીમાં ગુલાબસિંહ રાજપૂતની હાર થઈ. ગુલાબસિંહ રાજપૂતે ગેનીબેનને જીતાડવા કરી હતી ખૂબ જ મહેનત. ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપવા લોકોની માંગ. આપને જણાવી દઈએ, ગુલાબસિંહ રાજપૂત રાજનીતિના જૂના જાણકાર છે. ગુલાબસિંહ રાજપૂતની મહેનત છતાં બે હજાર બાવીસની ચૂંટણીમાં થરાદની બેઠક શંકર ચૌધરી જીતે છે. આ સાથે અતિ મહત્વની વાત છે કે ગુલાબસિંહ જ્યારે ધારાસભ્ય બન્યા તે પણ એક પેટા ચૂંટણી જ હતી. ગુલાબસિંહ વિશે વધુ વાત કરતા પહેલા આપણે થોડું વાવ વિધાનસભા વિશે જાણી લઈએ.
વાવ વિધાનસભા બેઠક અંદાજિત કુલ બે લાખ ઓગણચાલીસ હજાર બસો પંચોતેર મતદારો છે. એક લાખ છવ્વીસ હજાર છસો છન્નું પુરુષ મતદારો છે. એક લાખ બાર હજાર પાંચસો ઓગણએંસી મહિલા મતદારો છે. ઠાકોર અને ચૌધરી સમાજ કિંગ મેકર છે. ઠાકોર સમાજ સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા, ચૌધરી પટેલ સમાજ સોળ પોઈન્ટ ત્રણ ટકા, દલિત સમાજ અગિયાર પોઈન્ટ નવ ટકા, બ્રહ્મ સમાજ નવ પોઈન્ટ એક ટકા અને રબારી સમાજ નવ પોઈન્ટ એક ટકા જેટલો છે. આ તમામ જાતિગત સમીકરણો વચ્ચે ક્ષત્રિય સમાજના પિસ્તાલીસ હજાર જેટલા મત છે. ઠાકરશી રબારી પણ રેસમાં હોવાનું સામે આવી રહ્યું છે અને કોંગ્રેસ જાતિગત સમીકરણો વિચારે તો ઠાકરશી રબારીને પણ ટિકિટ મળી શકે છે. જ્યારે ભાજપ ઠાકોર ઉમેદવારને ટિકિટ આપશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કોંગ્રેસ કોના પર પસંદગીનો કળશ ઢોળે છે. Bureau report, Gujarat Tak.
Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં પાસું પલટાઈ ગયું અને બે ટર્મથી હારતી આવતી કોંગ્રેસમાં હવે શ્વાસ પુરાયા હોય તેવી સ્થિતિ છે. ગેનીબેન ઠાકોરની જીત બાદ હવે ગુજરાત કોંગ્રેસમાં પણ થોડો કોન્ફિડન્સ આવી ગયો છે. આગામી સમયની અંદર કોંગ્રેસ ગુજરાતમાં કેટલી બેઠક થશે, જુઓ આ ખાસ અહેવાલમાં.
બે હજાર ચૌદ બાદ કેન્દ્રમાં કોંગ્રેસે સારું પ્રદર્શન કરતા જાણે તેને નવું જીવનદાન મળ્યું છે. બીજી બાજુ ગુજરાતમાં મરણ પથારીએ પડેલી કોંગ્રેસને banaskantha ની જીતે સંજીવની બૂટી આપી છે. geniben thakor માટે તો એવું કહેવું જ રહ્યું કે તેમની જીત છે તે કોંગ્રેસમાં પ્રાણ પૂરનારી છે, કારણ કે ગુજરાતમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી કોંગ્રેસ સત્તાથી દૂર છે અને તેમાં પણ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીનું પ્રદર્શન તો સૌથી ખરાબ રહ્યું, જેમાં કોંગ્રેસને માત્ર સત્તર બેઠકો જ મળી. એક સમય હતો કે ઓગણીસો પંચ્યાસીમાં જ્યાં કોંગ્રેસને ગુજરાતમાં માધવસિંહ સોલંકીના કાળમાં સૌથી વધારે એકસો ઓગણપચાસ બેઠક મળી હતી, ત્યાં કોંગ્રેસ સમય દર સમય નબળી પડતી ગઈ અને ભાજપનું પ્રદર્શન ખૂબ જ સારું થતું ગયું અને બે હજાર બાવીસમાં તો ભાજપે માધવસિંહનો પણ રેકોર્ડ તોડતા સૌથી વધુ એકસો છપ્પન બેઠક જીતી. જો લોકસભાની વાત કરીએ તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ જેવું પ્રદર્શન ભાજપે ગુજરાતમાં પહેલાં કોઈ પાર્ટીએ કર્યું નથી, પરંતુ આ વખતે ગેનીબેન ઠાકોરે ભાજપના આ વિજય રથને રોક્યો છે અને આ વિજયને લઈને ગેનીબેને મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે banaskantha માં તેમની જીતથી કોંગ્રેસને ઘણો ફાયદો થશે અને લોકોનો પાર્ટી પરનો વિશ્વાસ મજબૂત થશે. સાથે જ ગેનીબેનનું માનવું છે કે તેમના જીતના કારણે ઘણા વર્ષોથી કોંગ્રેસને જે નવી કેડરની જરૂર હતી તે કેડર પણ મળશે. નવા કાર્યકર્તાઓ પાર્ટીમાં જોડાશે. એ કાર્યકર્તાઓ જે વર્ષોથી તો કોંગ્રેસ પાસે હતા, પરંતુ કોઈને કોઈ કારણથી પાર્ટીથી દૂર થયા હતા, પરંતુ હવે આ જીત બાદ તે કાર્યકર્તાઓ પાછા પાર્ટીમાં આવે તેવી આશા ગેનીબેને વ્યક્ત કરી છે.
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસના પ્રદર્શનની વાત કરીએ તો સાત બેઠક એવી જ્યાં કોંગ્રેસને ત્રીસ ટકાથી ઓછા મત મળ્યા. આ સાત બેઠકમાં અમદાવાદ પૂર્વ, ગાંધીનગર, નવસારી, પંચમહાલ, પોરબંદર, રાજકોટ અને વડોદરાનો સમાવેશ થાય છે. જો કે છ બેઠક એવી જેમાં કોંગ્રેસને ચાલીસ ટકા કરતાં વધુ મત મળ્યા હતા. આ પૈકી banaskantha માં અડતાળીસ પોઈન્ટ ત્યાસી ટકા વોટ સાથે ગેનીબેનની જીત થઈ. banaskantha ઉપરાંત જૂનાગઢ, પાટણ, સાબરકાંઠા અને વલસાડ જેવી બેઠકનો પણ તેમાં સમાવેશ થાય છે. આપને જણાવી દઈએ કે રાજકીય નિષ્ણાંતોનું કહેવું છે કે જે પ્રકારે ત્રીસ ટકા જેટલા મત કોંગ્રેસને મળ્યા છે તેને જોતા ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ ખરાબ ન કહી શકાય, કારણ કે બાકીના વીસ ટકા મતદારોની જ આખી લડાઈ છે અને તેમાં પણ banaskantha માં જીત અને પાટણમાં જીતની લગોલગ મળેલા મતથી કોંગ્રેસને ચોક્કસ ફાયદો થઈ શકે છે. જો કે અહીં જોવાનું એ રહે છે કે કોંગ્રેસ હાઈકમાન્ડ જે દિલ્હી રહીને ગુજરાતની કમાન સંભાળે છે કે પછી રાજ્યની નેતાગીરીને કંઈ નવી તક આપે છે. આ જીત બાદ નિષ્ક્રિય થઈ ગયેલા કોંગ્રેસના અનેક લોકો સક્રિય થઈ શકે છે. જે કોંગ્રેસ છોડીને ગયા છે તે પણ પરત આવી શકે છે અને જો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રયાસ કરે તો તેને નવા ચહેરાઓ, નવા નેતાઓ પણ મળી શકે. આ તમામ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. નિષ્ણાંતોનું એવું પણ માનવું છે કે કોંગ્રેસની કામગીરી સામાન્ય રીતે માત્ર ચૂંટણી પૂરતી જ રહી છે. સમાજના અલગ અલગ વર્ગોને કોંગ્રેસ માત્ર ચૂંટણી સમયે જ મળતી હોય છે, બાકીના સમયમાં કોંગ્રેસના નેતાઓ લોકોની વચ્ચે નથી રહેતા અને તેની સીધી અસર કોંગ્રેસના પરિણામ પર પડે છે. માટે કોંગ્રેસે ગ્રાઉન્ડ લેવલ પર આવીને લોકો સાથે સંપર્ક કરવાની જરૂર છે. ત્યારે જો કોંગ્રેસ હવે નવા નેતા અને કાર્યકર્તાઓને પક્ષમાં લાવવામાં અને લોકો સુધી પહોંચીને સંપર્ક કરવામાં સફળ રહેશે તો ફરી એકવાર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂતીથી બેઠી થઈ શકશે.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.